ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના, હુમલા બાદ વીએનએસજીયુમાં રાખવામાં આવી છે તકેદારી. વીએનએસજીયુમાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અફઘાનિસ્તાનના આડત્રીસ વિદ્યાર્થીઓ, બાંગ્લાદેશના બે વિદ્યાર્થીઓ. વીએનએસજીયુમાં કુલ ત્રેપન વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરે છે અને હોસ્ટેલમાં રહે છે વિદેશી વિદ્યાર્થીઓ. વીએનએસજીયુમાં આવી ઘટના ન બને તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી છે. પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રોમાં પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.
ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર બનેલી હુમલાની ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પણ એક્શન મોડમાં આવી છે અને ખાસ કરીને જે હોસ્ટેલ સહિતના મુખ્ય દ્વારો ઉપર સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાસ કરીને ખાનગી જે યુનિફોર્મની અંદર પોલીસ સુરક્ષા છે તે વધારવામાં આવી છે. ત્યારે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા આપણી જોડે ઉપસ્થિત છે, તેમના જોડે સીધી વાત કરીશું. સર, સૌપ્રથમ તો કઈ રીતની સુરક્ષા વધારવામાં આવી છે અને જે પ્રમાણે ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો આ ખૂબ જ ગંભીર ઘટના બની હતી, ત્યારે આ ઘટના ન બને ત્યારે યુનિવર્સિટી દ્વારા કયા સ્ટેપ્સ ભરવામાં,
આ જ્યારથી આ ઘટના બની છે ત્યારથી જ આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને આદરણીય પોલીસ તંત્ર, માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર ખાનગી ડ્રેસની અંદર જરૂરી પેટ્રોલિંગ અને અલગ અલગ વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે. આપણી યુનિવર્સિટીની અંદર ત્રેપન કરતાં વધારે વિદ્યાર્થીઓ, વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેની અંદર મોટાભાગના અફઘાનિસ્તાનના અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે લાઇબ્રેરી હોય, એ લોકોની લેડીઝ હોસ્ટેલ હોય કે બોયઝ હોસ્ટેલ હોય, એની બહાર પણ અને અંદર પણ અલગ અલગ પ્રકારે અમે પેટ્રોલિંગ અને એની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અને આ વિદ્યાર્થીઓનું એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી એ લોકોને કંઈ પણ સમસ્યા થાય તો તાત્કાલિક વહીવટી તંત્ર એની અંદર જરૂરી કામ કરી શકે. અને આ પ્રકારની કોઈ પણ છતાં પણ કોઈ પણ અમારા જે મુખ્ય દરવાજાઓ છે એ દરવાજાઓ પણ ખાનગી ડ્રેસની અંદર જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને કોઈ પણ અપ્રિય ઘટના બને તો તેને માટે કડકમાં પગલાં કડકમાં કડક પગલાં લેવાના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે.
કઈ ટીમની પણ રચના કરવામાં આવી છે?
અમારી અલગથી ખાનગી દેશની અંદર અને અમારી યુનિવર્સિટીની અલગથી જે મોનિટરિંગ ટીમ પણ રાખવામાં આવી છે, એ સતત રાત્રિના સમયે પણ અમે અલગથી ગોઠવી છે, જે રાત્રિના સમયે પણ એનું મોનિટરિંગ કરી રહી છે.
બિલકુલ, આ હતા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા, જેમનું કહેવું છે કે ગુજરાત યુનિવર્સિટીમાં બનેલી ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર આવેલી ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાનગી યુનિફોર્મમાં પોલીસ જવાનો તો સુરક્ષામાં તૈનાત જ છે, પરંતુ યુનિવર્સિટીની એક ટીમ પણ હાલ છે તે રચના કરવામાં આવી છે અને આ ટીમ દ્વારા સતત યુનિવર્સિટી કેમ્પસની અંદર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જો આ પ્રકારની ઘટના બને તો તેવા સંજોગોની અંદર કડક કાર્યવાહી અને પગલાં ભરવા માટેના પણ આદેશ જારી કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર બનેલી હુમલાની ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હાલ એક્શન મોડમાં આવી છે અને જે હોસ્ટેલો છે તે હોસ્ટેલની અંદર ઇન અને આઉટ કરતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી આ પ્રકારે જે રજિસ્ટરમાં નોંધ પણ કરાવવામાં આવી રહી છે. તો બીજી તરફ કોઈ અસુરક્ષા ન સર્જાય તે માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત તો એ બનીને સામે આવી છે કે ગુજરાત યુનિવર્સિટીમાં બનેલી ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ ખાતે ખાનગી ડ્રેસમાં પોલીસ જવાનોને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. તો યુનિવર્સિટી તરફથી પણ ખાસ એક સ્ક્વોડ બનાવવામાં આવી છે, જે સ્ક્વોડ દ્વારા જે હોસ્ટેલ અને યુનિવર્સિટી કેમ્પસની અંદર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈપણ સંજોગોમાં જો પરિસ્થિતિ એવી ઊભી થાય તો તેવા સંજોગોની અંદર કયા પ્રકારની કડક કાર્યવાહી કરવી તે તમામ આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર કુલ ત્રેપન જેટલા વિદેશી વિદ્યાર્થીઓ છે, જેમાં ખાસ કરીને અફઘાની અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે. ત્યારે આ વિદ્યાર્થીઓની સુરક્ષા જળવાઈ રહે તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ ખાસ સ્ક્વોડની ટીમ રચવાની સાથે સાથે જે ખાનગી ડ્રેસમાં પોલીસ જવાનોને યુનિવર્સિટી પરિસરની અંદર હાલ સુરક્ષામાં તૈનાત કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
Gandhinagar.